કે આજે આપણા સ્વાસ્થ્ય અને સ્વાસ્થ્ય ઉપર પહેલા આપણને પચાસ વર્ષ થયા હોય તો પચાસ વર્ષ પછી આપણને એમ થાય કે ભાઈ, આપણે આપણા શરીરનું ચેકઅપ રેગ્યુલર કરાવીએ. ને અત્યારે આપણે ઘણા બધા કેસ એવા જોયા છે કે નાની ઉંમરે diabetes, blood pressure, attack, cancer, આ બધા રોગો અને રોગનું મૂળ કારણ ક્યાં ગાડીથી આવે છે? તો એ જ્યારે નાની મોટી કે ભાઈ, આજે આપણું જે અનાજ ઉગાડી રહ્યા છે એની અંદર જે પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ થઈ રહ્યો છે, રાસાયણિક ખાતર, રાસાયણિક દવાઓનો છંટકાવ, આ બધાના હિસાબે જમીનનું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે, આપણું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે. અને આ બધામાંથી બહાર નીકળવું હશે તો પ્રાકૃતિક ખેતી તરફ આપણે બધાએ વળવું પડશે. ગાય આધારિત ખેતી ઉપર આપણે આગળ વધવું પડશે અને જો એની અંદર આપણે આગળ વધીશું તો આપણે આપણું સ્વાસ્થ્ય, જમીનનું સ્વાસ્થ્ય અને ભવિષ્ય, આપણા છોકરાઓના ભવિષ્ય પણ સુધારી શકીશું. તો આના માટેનો પણ પ્રયત્ન થવો જોઈએ. આજે.